વિકલાંગ અને પ્રજ્ઞાચક્ષુ મંડળ દ્વારા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી પચીસ વર્ષની ઉચ્ચતર માધ્યમિક શાળાની શિક્ષિકાનું નોકરીનું રક્ષણ આપવામાં આવે તે માંગ કરવામાં આવી છે. સુરત જિલ્લા શિક્ષણ અધિકારી એચ એચ રાજ્યગુરુને મળી વિકલાંગ અને પ્રજ્ઞાચક્ષુઓના પ્રતિનિધિ મંડળ દ્વારા રજૂઆત કરાઈ હતી કે દિવ્યાંગ પ્રજ્ઞાચક્ષુ દેવયાનીબેન ઠાકોરને ન્યાય મળે અને પચીસ વર્ષની ઉચ્ચતર માધ્યમિક શાળામાં ફરજ બજાવતા હોય તેઓની શિક્ષકની નોકરીનું રક્ષણ થાય તે લેખિતની માંગ કરી હતી. સાથે જ અંધજન શિક્ષણ મંડળ અને શાળા આચાર્ય મનીષાબેન ગજ્જર તથા અન્ય દ્વારા થયેલા અન્યાયને લઈને દેવયાનીબેન દ્વારા આપવીતી પણ રજૂઆત કરાઈ છે.
તમારું નામ?
મારું નામ દેવયાનીબેન ઠાકોર છે. હું અંજન શિક્ષણ મંડળ સંચાલિત પ્રજ્ઞાચક્ષુ ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષક તરીકેની નોકરી કરતી હતી.
શું ઘટના બની છે કે તમારે અહીંયા ન્યાય માટે આવવું પડ્યું છે?
ઘટના એવી છે કે અમારા આચાર્યશ્રીના દ્રષ્ટિહીનો સાથે પૂર્વગ્રહ છે. અમારા પગારનું પણ શોષણ થાય છે. બીજા અનેક શોષણ સામે અમે ટ્રસ્ટી મેનેજમેન્ટને રિક્વેસ્ટ કરીએ છીએ, ધ્યાન દોરીએ છીએ, આચાર્યની જે ક્ષતિઓ છે એના માટે ધ્યાન દોરીએ છીએ, તે તેમને ગમતું નથી. એટલે તેઓએ એક પક્ષીય આખી તપાસ સમિતિ રચી મને વાહિયાત આક્ષેપો આપ્યા કે એક પાંચ મિનિટ મોડા આપેલા પગાર કાપી નાખ્યો, પછી બીમાર હોય ને હોસ્પિટલમાં આપણે એડમિટ હોય તો રજા શા માટે પાડી, એવા વાહિયાત આક્ષેપો નાખી મને બરતરફ કરવામાં આવી છે સાહેબ. અને બરતરફ કરવું એ ગંભીર, એ લોકોએ મારી સાથે અન્યાય કર્યો છે. ઉપરાંત એવું લખ્યું છે કે તમે ક્યારેય મીડિયામાં કે ક્યાંક જશો, તમે કાનૂની કાર્યવાહી કરશો અને આજીવન તમે શિક્ષક તરીકે ક્યાંય નોકરી નહીં કરી શકો, અહીંથી તમારી કારકિર્દીનો અને નોકરીનો અંત છે. આવા ધમકીભર્યા શબ્દોમાં મને સસ્પેન્ડ કર્યું છે.
અત્યારે તમારી સાથે કોણ કોણ લોકો આવ્યા છે અને મુખ્ય માંગણી શું?
અમારી સાથે અત્યારે આ પીએમ લાખાણી સાહેબ છે જે દ્રષ્ટિહીન છે, નરેશભાઈ માલાણી છે જે ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર છે, આ તરફ સામેપરાભાઈ એટલે કે વિનોદભાઈ સામેપરા છે, એમની સાથે મીરાબેન છે. આ અમે તમામ દિવ્યાંગો સાથે મળીને આવ્યા છે અને તમામ દિવ્યાંગો માટે અમારી એક માંગ છે કે અમને દિવ્યાંગોને સમાજમાં અને વિશેષ અમારા માટે ચાલતી સંસ્થા, અમારા માટે જે દાન આવે કે પછી અમારા માટે જે કાર્ય કરતી સંસ્થાઓ છે એ નાણાકીય દુર્વ્યવહાર ન કરે અને દ્રષ્ટિહીનોને કે વિકલાંગોને પોતાની સંસ્થામાં એને સંવિધાનની દ્રષ્ટિએ ઇક્વાલિટી આપે, સમકક્ષ ગણે અને અમને પણ અમે દિવ્યાંગ નાગરિક, ભારતના નાગરિક તરીકે અમને સ્વાભિમાનભેર જીવવાનું મળે એવી અમારી માંગ છે.
સુરત જિલ્લા શિક્ષણ અધિકારીને દેવયાનીબેનને લઈને રજૂઆત કરવા મોટી સંખ્યામાં વિકલાંગો અને પ્રજ્ઞાચક્ષુ મંડળના સભ્ય રજૂઆત કરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.